હાલો તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું ધાબામાંથી આવી ગયો છું અને આપણે કાલનો બ્લોગ હજી અત્યારે બનાવી છે. કાલ તો મેં બ્લોગ બનાવ્યો નહીં, કેમ કે કાલ થઈ ગયું પરમદી સાંજે 1 વાગે થઈ ગયું આપણું બહુ એટલે બહુ મોટું નુકસાન, કેમ કે આપણા 5 કબૂતર બીજા માન નાખ્યા. હવે મારે બોલો કાંઈ શું કહેવું? તો બધાને જયમાં. પહેલાં આપણે બ્લોગ ચાલુ કરીને પછી આખી વાત કહું. તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારે જો ધાબામાંથી આવી ગયો છે, હું અને મયુરભાઈ. હવે તો બાકી તો કાંઈ નહીં. હવે પરમદી સાંજે 1 વાગે આપણું બહુ એટલે બહુ મોટું નુકસાન થઈ ગયું, કેમ કે આપણા 5 કબૂતર બોલો મીંદડીએ માર નાખ્યા. બોલો 5 કબૂતર બોલો મીંદડીએ માર નાખ્યા. હવે મારે આવી બોલ આ ખાલી ખાલી દરવાજો જ ખુલ્લો હતો અને મારી મોટામાં મોટી ભૂલ કી હતી ખબર? અહીંયા આ પાણો છે ને પાણો, તે પાણો નતો, પછી આ પાણો નતો, જારી નથી, બોલો કાંઈ નહોતું. હવે તો આપણે કાલનો બ્લોગ આજ બનાવી છે અને આજનો બ્લોગ કાલે મૂકી. તો બાકી કાંઈ નહીં. હવે આપણી પાસે બીજા ટોટલ 3 કબૂતર.
હે?
ક્યાં ક્યાં આપણા કબૂતર માર નાખ્યા ખબર? જો બે બે ચોટી મોજારા અને એક ઓલું આપણો બાદશાહની માદી, બાદશાહનું બચ્ચું, અને આપણી પાસે ઓલું બચ્ચું હતું ખબર, ફૂલ વ્હાઈટ ઈ આપણે બોલો બહુ એટલે બહુ મોટું નુકસાન થઈ ગયું. હવે તમારા ભાઈ પાસે 3 જ કબૂતર વધ્યા. હવે તો બાકી તો કાંઈ નહીં, અત્યારે કાંઈ બોલ્યા જેવું નથી.
મને નથી થતો. હવે ગાઈસ, હું બ્લોગ બંધ થવાનો, હું બ્લોગ બંધ કરી દેવાનો છું.
જો આપણે પછી હવે અત્યારે આપણા મયુરભાઈ ખોલે છે કબૂતર, પછી આને આ બ્લોક એડિટ કરીને, આને આ બ્લોક હજી અત્યારે એડિટ કરીને કાલનો બ્લોક મેં કેટલા કેટલા ખબર 10:30 મૂક્યો હતો, કેમ કે હમણાં થોડાક દી મારું બ્લોગ બનાવવાનું મને નથી થતું, તો એ રીતે મારે તમને બ્લોગ બનાવીને બધું કહેવું પડે છે. હાલો બાકી કાંઈ ના, આપણા મયુરભાઈ જો લોફ્ટ ખોલે છે. આપણી પાસે હવે બોલો 3 જ કબૂતર વીધા. હવે નયનભાઈને કહીએ હવે આપણે છે ને ઘેરો ભટકાવી, ઘેરો મારે હવે ભરવો જ જોઈએ, તે મારું જીવ. પછી આપણે નયનભાઈને કહ્યું આપણે ખડ્ડો બનાવી નાખવી, પછી આપણે ઘેરો જલ્દીથી જલ્દી છે ને ઘેરો ભરવો જોઈએ. હા જો અહીંયા જારીને આપણે બધું મારી દીધું. જો
આ લોય લોય
આમ જો આપણે ખાલી આપણી પાસે 3 જ કબૂતર હોય બોલો તમારા ભાઈ પાસે જો.
લોય લોય, આને પાંખું ખોલ નાખ. હવે આ એકલી હતી, ખોલ નાખ ને.
આગળ હું પકડી લઉં.
આ જુઓ, અહીંયા લોહી જુઓ તમે, લોહી જુઓ. આપણે પાસે બોલો હવે ત્રણ જ કબૂતર હોય. ઓલી માદી જો ઈંડામાં જ બેઠી છે, ત્રણ કબૂતર ને ચાર ઈંડા. હાલો તો હવે મયુરભાઈ કબૂતરને બહાર આવવા દો, બીજું કાંઈ નહીં, પાણી કાઢી લો બહાર. હા, કાંઈ બોલ્યા જેવું નથી રહ્યું મારે, હવે કાંઈ બોલ્યા જેવું નથી રહ્યું. બોલો
ઓલી મારી નહીં ગયેલો ફોન નથી ફોન નથી થતો. આ શું કહું છું?
જો આપણે મયુરભાઈ પાણીની કુંડિયું ધોવે છે. હાલ
આમાંય લોહી.
કેમાં?
આમાં આગળ મારા કાઢવા દે બી.
ના ના, રહેવા દે, હાથે નીકળશે, નીકળશે. તમારા ભાઈ જો પાણી મૂકી દીધું અને અત્યારે તમારા ભાઈને બ્લોક બનાવવાનું મન નથી થતું. બોલો આપણા 5 કબૂતર માર નાખ્યા, આપણી પાસે બોલો 11 કબૂતર છે, આપણે ટોટલ 8 કબૂતર માર નાખ્યા. હવે આ કબૂતર બાજી તો બાકી કાંઈ નહીં. અરે આ જો આપણું આખું ધાબુ ફૂલ જારીથી કવર કરી નાખ્યું છે. તો એ તે બોલો આ ખાલી આમને દરવાજો બંધ હોત ને એને તો તે મીંદડી ન કરી શકત. મયુરભાઈ આગળ આગળ આવશે બહાર. એ રેવા દે, બંધ કરમાં, આ બાજુ વી, આ બાજુ વી આવ.
મારે કામ છે.
હાલો ફાઇનલી ગાઈસ, આ માદીને આપણે પકડીને બહાર કાઢી, આ નરને પકડી લીધો છે. હવે આપણે આ નરને ઉડાડવાનો છે. હવે આપણી પાસે બોલો ટોટલ ત્રણ જ કબૂતર વીધા. અહીંયા તમે લોહી જોઈ શકો છો આપણા કબૂતરાનું. બોલો બહુ એટલે બહુ જ મને દુઃખ થાય છે. આ બ્લોક બનાવવાનું કાંઈ બ્લોક બનાવવાનું મને નથી થતું.
મારા બગીચે આમ
આ માદી ભલે ઘડીક રખડતી, એની માદી આ નરને આપણે ઘા કરી દેવી. જો નર ઉતરી ગયો. એ રહેવા દે, રહેવા દે, ઉતરવા દે, ભલે ઉતરી જાય. જો આપણો નર ઉતરી ગયો.
આ જો
હા, ઓલી માદી હમણાં બહાર આવશે આ કબૂતરા જોઈને.
સીધા કયા લોકો ગાડી લગાડી? કયા ગાડી લગાડી?
જારી હજી હમણાં જ લગાવી તોય તે બોલો એવું થઈ ગયું. હવે શું કરું,
ગાડી લગાડી પછી થયું કે
હજી પરમદીની જ વાત છે, પરમદી 1 વાગે હાંજે.
તો મને ફોન તો કરે કે નહીં?
બાકી તારી આપણે કબૂતર ઓલી માદી હજી અંદરથી, માદીને બહાર કાઢી લેવી, પછી થોડીક વાર ખાઈ પી લે. એ માદી આવી જોવો બહાર.
સંભાતા હાલ
હવે જો આપણી પાસે ટોટલ ત્રણ જ કબૂતર વીધા છે.
એ ચારેયમાંથી બસા નીકળી જાય તો મને કે
ચારેયમાંથી બચ્ચા નીકળી જાય ને તો સારું, તો આપણી પાસે 7 કબૂતર થઈ જાય પાછા. કે બાકી કંઈ નહીં. આ રહ્યા જો બે કબૂતરના ઈંડા.
અત્યારે આપણા કબૂતર ખુલ્લા છે. હવે આ મારે આ બ્લોક એડિટ કરવો જોઈએ, પછી મૂકવો જોઈએ. આજ આ બ્લોક એ મોડો આવશે, લગભગ 7 વાગી જાય, 7 વાગી જાય લગભગ તો. બાકી જો આપણી જારી બધી મારી હતી,
ખુલ્લો જ નાખો જોઈએ, આમાં ટેવું નથી એમ ખાવાનું.
તો આ બાજુ ઘડીખમ ઘડીખમ આ બાજુ દાણા ખુલ્લા નાખી દેવી થોડાક. જો એમ તો આ ડીશમાં કંઈ ખાતા નથી, આમ હેઠે પડેલું ખાય, હેઠે નાખીને તો
જોઈ લ્યો, ખાવા મળે.
આપણી પાસે બોલો, નકર આ આખું એટલે આખું ધાવામાં જ કેવા બધા રમતા હોય. હવે આપણી પાસે આટલા કબૂતર લીધા. હવે આપણે થોડાક મહિનાદીમાં તો આપણી પાસે આવી જાય, ઝાઝા કબૂતર લેવાના છે. મને ઘરેથી હા પાડે તો મારા ઘરવાળાએ તે કાફી વધારે આમ ઓલા થઈ ગયા, કેમ કે આપણે 8 કબૂતર મારને ખા મીંદડીએ બોલો. એ બોલો એ કબૂતરને એને ખાધા તો નહીં, ખાલી ખાલી અંદર ને અંદર ને અંદર મારીને ને એને મૂકી દીધા. એક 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 કબૂતર લઈને વહી ગયા ને એને તો ક્યાં વાંધો હતો. આ તો પાંચે પાંચને કાંઈ માર નાખ્યા અને એને એ ડાયરેક્ટ અમે અહીંયા સડન મામા ઉપર અહીંથી તા તો અહીંથી આમ ભાગીને ડાયરેક્ટ ઓલા પણ તા તો ઓલા પણ હલવાઈ ગઈ. તા તો કેટલી કેટલી ખબર, 4-5 લાકડી તો મારી તો તે હેઠેથી આમ ભાગી ગયો બોલો. હા તો કાંઈ કહેવાતું નથી હવે. બાકી જો આ રે આપણે બધા કબૂતર ઘડીક ભલે રખડતા, પછી બંધ કરી દઈએ. ક્યાં આવી નાથી ગમતો ખરી હમણાં થોડાક દી. તો હવે જો આપણે બધા કબૂતર અંદર, મયુરભાઈ દાણા પાણી અંદર જ નાખજો. હાલો હવે એ હમણાં થોડાક દી તો બહાર તો હવે ખાય નહીં, હવે થોડાક દી એમ જ કરવું છે મારે. એ સાપ અત્યારે નથી કરવું મયુરભાઈ. જો આપણી જારી માર્યું તું લઈ આવી પાણી, દાણા પાણી મૂકી અંદર. હવે આગળ મયુર, જો આપણા મયુરભાઈ પાણી વેરાય એની અંદર. હાલો બાકી તો કઈ નહીં, આપણે બધા જો એ હવે ભાઈ શોખ નથી કરો, હાલો બંધ કરી દો.
અમારી માં શોખ કરવો
હાલો હવે
સારી.
જો આપણા મયુરભાઈ કરે છે કબૂતર બંધ, લોપટે બંધ કરે છે, કબૂતર તો થઈ ગયા બંધ. બોલો આવડા મોટા લોપમાં ખાલી 3 કબૂતર.
મને અત્યારે બ્લોગ બનાવવાનું મન નથી થતું, તો એ તે મારે તમને કહેવું પડે છે. આ બધું કબૂતર ખાઈ ગયા. નકર તો કાલના બ્લોકમાં એ તે નીચે ક્વોલિટીનો બ્લોક હતો. આ બ્લોક હવે અહીંયા જ એન્ડ કરવાનો છે. એ આજ કાલનો બ્લોક આજમાં કરી નાખી અને આજનો બ્લોક કાલ કરી નાખી એમ. પછી ડેલી બ્લોક આવવા માંડશે. બાકી તો કાંઈ નહીં, આજના બ્લોકમાં આટલું જ હતું. તો તમે જોયું કે પરમદી સાંજે 1 વાગે આપણા 5 કબૂતર બીજા ખાઈ ગઈ, ટોટલ 8 કબૂતર આપણા મીનડી ખાઈ ગઈ. બાકી આપણે તો કાંઈ બોલાતું નથી. હવે આપણે આ બ્લોક અહીંયા જ એન્ડ કરવાનો છે. હવે આપણે કાલના બ્લોકમાં મળી. બધાને જય માતાજી, તો બાય.